જય સ્વામિનારાયણ. મારા ભાગ્યની શું કહું વાત રે બેની, મહારાજ મળ્યા. હે હું તો ગઢપુર જાઉં ને શ્રીજી સાંભરે, હે ત્યાં તો ઘેલાના નીર રળિયામણા, હું ત્યાં તો ઘેલાના નીર રળિયામણા. સ્નાન કરીને પાવન થાવ રે બેની, મહારાજ મળ્યા. મારા ભાગ્યની શું કહું વાત રે બેની, મહારાજ મળ્યા. હે હું તો ગઢપુર જાઉં ને શ્રીજી સાંભરે.